राजकोट में पुलिस ने फोन करी लिस्ट मांगियो ऑडियो वायरल राजकोट बंद पुरवे पुलिस ने फोन करी व्यापारी एसोसिएशन ना प्रमुख पासे थी मंगावियो व्यापारियों नो लिस्ट गौरव भाई पुजारा बोलो छु हां जी बरोबर प्रदीमन नगर पुलिस स्टेशन थी बोलो छु बरोबर आपा तमने व्यापारी एसोसिएशन मा प्रमुख हूं हां जी अह है एक વેપારીઓના નામ નું લિસ્ટ જોઈએ છે ને કોંગ્રેસ માં બંધ નું એલામ તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી સ્થિતિ સાહેબ મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં ફોન માં તો અવેલેબલ ન હોય કારણ કે અભાવ તો દર વખતે વેપારીઓ નું રજીસ્ટર વાઈફ છે ને ફાડતા હોય હા એટલે મારે લિસ્ટ એનું રેડી કરવું પડશે તો મારે તાત્કાલિક જરૂર છે તાત્કાલિક તો કેમ જવું તમને પોચ માંથી મારે માનો ને કાલ સુધીમાં મને મળી જાય તો ચાલે ટ્રાય કરી દો કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો અમે દર વખતે પોચ બુકું હોય ને ઈ ફોન બુક અમારી હોય સાડા ત્રણસો વેપારી હે નઈ પણ સાંભળો તમે તૈયાર કરો ગમે ત્યારે કાંઈક કમિટી માં કઈ જાહેરાત કરવાની હોય આ તે માં ગ્રુપ માં તો તમે કોઈ રીતે ગ્રુપ કે કાંઈક એમાં તો નંબર જ હોય ને અમારું વ્હોટ્સઅપ ગ્રુપ હોય હા એટલે એમાં તો નંબર હોય બધા એડ કરેલા તો તમે જે પ્રમાણે કીધું કે નામ પેઢી નું નામ એ તો અમારે ટાઈપ કરીને બનાવવું પડશે હાર્ડ જેવું કઈ હોય તો હું જાતે બનાવી કે તો તમને રજીસ્ટર ના ફોટા પાડીને મને મોકલી આપો ને તોય થઈ જાય પોચ બુક હોય પોચ બુક અમારી પોચ બુક ની અંદર નામ સરનામા અને બધી વિગત હોય હા પણ એટલા બધા ફોટા પાડવા એ પોસિબલ નહીં ને એટલે તમને કઉ તમે એક આદ દિવસ નો ટાઈમ આપો ને હા તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને ને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી ને પચીસ ત્રીસ જેવા નામ સરનામા આપો પચીસ ત્રીસ જેવા નામ સરનામા કોન્ટેક્ટ નંબર અને પેઢી નામ જે મેઇન મેઇન હોય ત્રણસો બધાની જરૂર નથી પચીસ ત્રીસ જેવા મને આપો એને પીડીએફ આપો તો વધારે સારું અને નહીંતર પછી તમે કાલે આપો ગમે તે રીતે કાલ મને સવાર સુધી માં આપશો હું કાલ બાર વાગ્યા સુધી માં આપું હા તો વાંધો નહીં હું તમને બાર વાગે ફોન કરીશ ભલે ભલે શું નામ કીધું તમારું મારું નામ પરસોત્તમભાઈ છે હેડ કોન્સ્ટેબલ છું અચ્છા હવે તો આ છે શેના માટે માંગે એનસીપી સાહેબ તો તો શું આ છે ને

અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો કોંગ્રેસે આપેલું એલાન છે પણ જે એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે જે છે પુણ્યતિથિ નિમિત્તે પણ ગ્રહાર બંધ નો હોય એમ મારું કહેવાનું એટલે અમારી આગળ કોંગ્રેસ વાળા આવ્યા હતા હા અને અમને એ લોકોએ બહુ પ્રેમથી રજૂઆત કરી અને ઓલા ધારાસભ્યને એ આવ્યા હતા હા એ બધા એ વાતા અને તમને ફોર્સ જરી કઈ નથી કરતા તમે ખુલ્લી રાખો તો એ તમારી ઈચ્છાની વાત છે અમે તો ખાલી ફક્ત ને ફક્ત આ લોકો ન્યાય મળે એ અનુસંધાને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમે બંધ રાખો તો સારું

વગર તપાસ કરી રે ગુનો નોંધી નાખતો દાગ દબાણ કરેવ જીવ દઈએ વાળા માણસો છીએ સાચી વાત છે અને બરોબર તો મને એનું એક લિસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે ભલે હા તો કાલ બાર વાગે તમને ફોન કરવું કરજો કરજો જંકશન ચોક થી આપડે છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક્ટ લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ તમારો કોન્ટેક્ટ આપ્યો એ કે અમારા પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને આવી જશે ઠીક છે હવે તમે મને રંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મરી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા